Welcome. હવે જોઈએ સમાચાર તો ઉમેદવારને લઈને ચાલતો વિવાદ વચ્ચે CM જશે હવે દિલ્હી. આવતીકાલે મેનિફેસ્ટો કમિટીની બેઠકમાં રહેશે CM હાજર. તો બીજેપીની મેનિફેસ્ટો કમિટીમાં સીએમને અપાયું છે સ્થાન. તો દિલ્હીમાં રાજકીય સ્થિતિ પર હાઈકમાન્ડ સાથે થઈ શકે છે ચર્ચા. તો બીજેપીની મેનિફેસ્ટો કમિટીમાં સીએમને આપ્યું છે સ્થાન. તો ફોનલાઈન પર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, ઉમેદવારને લઈને વિવાદો વચ્ચે CM દિલ્હી જવાના છે, મેનિફેસ્ટોમાં તેમને સ્થાન આપવામાં આવ્યું છે, શું છે વધુ વિગતો?
જી, Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને છે તે અનેક સીટો ઉપર વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો સાબરકાંઠા છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર, અમરેલી, આ તમામ બેઠકો છે કે જેમાં ઉમેદવારોને લઈને ભાજપમાં અંદરો અંદર વિરોધ જોવા મળી રહ્યો છે. એ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે આજે મોડી સાંજે છે તે દિલ્હી જવા માટે રવાના થશે, કારણ કે આવતીકાલે ભાજપની મેનિફેસ્ટો કમિટીની એક બેઠક છે તે રાજનાથસિંહના અધ્યક્ષતામાં યોજાવાની છે, જેમાં CM ભૂપેન્દ્ર પટેલને છે તે સભ્ય તરીકે સ્થાન આપવામાં આવ્યું છે, જેથી આવતીકાલે તેઓ છે તે આ બેઠકમાં હાજરી આપવા માટે દિલ્હી જવાના છે. ત્યારે ચર્ચાઈ રહ્યું છે કે જે વિવાદિત બેઠકો છે તેને લઈને આવતીકાલે જે ભાજપનું મોવડી મંડળ છે તેમની સાથે કેટલીક બેઠકો છે તે પણ થઈ શકે છે.
જી જયેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.